સાબરકાંઠા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભાજપના કાર્યકર્તાઓનો ભારે હોબાળો. ઉમેદવાર બદલવાની માંગ સાથે કાર્યકર્તાઓએ ભારે હોબાળો કર્યો છે. શોભના તેરી ખેર નહીંના નારા લગાવ્યા હતા, તો વળી ઝાલાએ કાર્યકર્તાઓનું અપમાન કર્યું હોય તેમજ ધારાસભ્ય વીડી ઝાલા હાય હાયના નારા લાગ્યા હતા. મોટી સંખ્યામાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કાર્યકર્તાઓ ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. ઉમેદવાર બદલવાની માંગ સાથે કાર્યકર્તાઓનો ભારે હોબાળો મચ્યો હતો.
અમારા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તા દરેક મિત્રોની, બંને જિલ્લાના પાર્ટીના કાર્યકર્તાઓની નમ્ર અપીલ અને વિનંતી છે કે એક તો પહેલાં અમારા અહીંના ધારાસભ્યશ્રીએ પત્રકારોને અને અમારા કાર્યકર્તાઓને જે કંઈ અપમાન કર્યું છે એ જાહેરમાં માફી માગે અને કોંગ્રેસમાંથી આયાતી ઉમેદવારને જે ટિકિટ આપી છે એ ટિકિટ હરગીજ ચલાવી લેવામાં આવશે નહીં. અને અમે માનનીય મોદી સાહેબના સમર્થનમાં જે કહેશો એ કરવા તૈયાર છીએ, પરંતુ આવા કોંગ્રેસમાંથી આયાતી ઉમેદવારને ટિકિટ આપી છે એ ચાલશે નહીં. અને એમને એમ કરીને બાપા કેશુ બાપાને પણ આ લોકોએ ઘેર મોકલી દીધા હતા, એ હરગીજ ચલાવીને લેવામાં આવે. ભગવાન શ્રી રામને અમે પ્રાર્થના કરીએ કે એ દરેકનામાં સદબુદ્ધિ આપે અને અમને પુનઃ ટિકિટની વિચારણા કરી અને ફરીથી અમારા ઉમેદવારને ટિકિટ આપે એવી અમારી નમ્ર અપીલ અને વિનંતી છે. સમગ્ર બંને જિલ્લા વતીના કાર્યકર્તા મિત્રો વતી, સનિષ્ઠ કાર્યકર્તાઓ વતી અમારી નમ્ર અપીલ માન્ય મોદી સાહેબ સુધી પહોંચે એવી અમારી નમ્ર વિનંતી અને અપીલને માન્ય રાખી અમને જરૂર મદદરૂપ થશો એવી પત્રકાર મિત્રોને કહું છું અને મારા સાથી મિત્રોને પણ કહું છું કે તમે અમારા સમર્થનમાં મદદરૂપ થજો. ભગવાન તમને રામ પણ મદદ કરશે, અમે પણ ભગવાન રામને સાથે છીએ, એટલું જ કહેવાનું છે. મારું નમ્ર વિનંતી સ્વીકારશું. ખોટ મણીલાલ ખાતુજી.
બુધવારના દિવસે હિંમતનગર તાલુકાનું મુખ્ય કાર્યાલય ઉપર આ છઠ્ઠી તારીખના પ્રોગ્રામ માટે કાર્યકરોએ મિટિંગ કરેલી. એ દરમિયાન અમારા હિંમતનગરના ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબ પત્રકારોને બેફામ બોલતા હું ઊભો થઈને એમને રોકવા જતો એ મારા પર ગરમ થઈ ગયેલા, બેફામ બોલેલા. એના માટે આ અરવલ્લી સાબરકાંઠાના કાર્યકરોએ મારા માટે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું અને પાર્ટીના પ્રમુખને આ આવેદનપત્ર આપવાનું. બીજું કે જે લોકો કેશુભાઈની સરકાર તોડી હોય એ લોકો અત્યારે મોદીની સરકાર તોડવા જેવું છે એમને કર્યું છે. આ જુઓ કાર્યકરો કેટલા દુઃખી છે કે એને જ્યારે કેશુભાઈની સરકાર તો હજુલિયા અને ખસુલિયા કર્યા હતા, અત્યારે આ એ જ પરિસ્થિતિ ઊભી થઈ છે. આખા ગુજરાતમાં એ પરિસ્થિતિ ઊભી થઈ છે. એટલે આ કાર્યકરોના રોષનો ભોગ એ ના બને અને કાર્યકરોની માફી માગે આ પત્રકારોની માફી માગ તો જ આ શાંત પડશે અને ઉમેદવાર તો 110% એ લોકોના બદલવું પડશે કે સાબરકાંઠા અરવલ્લીની સીટને ભારે નુકસાન થશે તો 400 પ્લસની વાતો કરશે, એમાં થોડું નુકસાન છે. એટલા માટે આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે મોદી સાહેબ બચે એવું કોઈ નિર્ણય આવે એવું કરજો.
સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના કાર્યકર્તાઓ બધા સાબરકાંઠા જિલ્લા કાર્યાલયે ભેગા મળેલ અને પ્રમુખ સાહેબજીને આવેદનપત્ર આપવાનો પ્રોગ્રામ હતો, એ પૂરો થયેલો. અને આવેદનપત્ર આપ્યા પછી અમે દરેક અરવલ્લી તથા સાબરકાંઠા જિલ્લાના કાર્યકરો ભેગા મળી અને અમે એક બધા ભેગા મળીને આયોજન એવું કરેલ કે ઉમેદવાર નહીં બદલાય, ઉમેદવાર નહીં બદલાય તો ધારાસભ્યશ્રી જે ઘેર ઘેર જે ગામડે ગામડે પ્રચાર કરવા આવશે તો ધારાસભ્યશ્રીનો પણ અમે વિરોધ કરવા માટે તૈયાર છીએ.